તસ્કરો હવે ભગવાનના મંદિરમાં પણ ચોરી કરતા ખચકાતા નથી એમ અંકલેશ્વર જીઆઈડીસી પશુપતિનાથ મહાદેવ મંદિરમાં ચોરી થઈ હતી. 5500 કિલોગ્રામ ચાંદી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો 5 કિલોગ્રામ ચાંદીના નાગ, ગણપતિની મૂર્તિ અને તેનું આસન 500 ગ્રામનું ચોરી કરી હતી. રાત્રિના 2:58થી 3:30 દરમિયાન તસ્કરોએ ગર્ભગૃહમાં પ્રવેશ કરી ચોરીને અંજામ આપ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિરમાં મધ્યરાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા. મંદિરમાં લાગેલા સીસીટીવી મુજબ તસ્કરો 3 વાગવામાં 2 મિનિટ બાકી હતી ત્યારે મંદિરના ગર્ભગૃહ પાસે નજરે પડ્યા હતા. જેઓ કોઈ સાધન વડે ગર્ભગૃહના દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને શિવલિંગ પર મૂકવામાં આવેલ 5 કિલોગ્રામના ચાંદીના નાગદેવતા, શ્રી ગણેશજીની મૂર્તિના 500 ગ્રામનું ગણેશજીની મૂર્તિ અને ચાંદીનું આસન મળી 5 કિલો 500 ગ્રામ ચાંદીની ચોરી કરી 3:30 વાગ્યે ફરાર થઈ ગયા હતા. સવારે પૂજારી પૂજા અર્ચના કરવા આવતા તેમને આ ચોરી અંગેની જાણ થઈ હતી. મંદિરના ટ્રસ્ટી માંગીલાલ રાવલને જાણ કરાઈ હતી. તેમના દ્વારા બનાવની જાણ થતાં જીઆઈડીસી પોલીસને જાણ કરાઈ હતી. જીઆઈડીસી પીઆઈ VN Sagar તેમજ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ શરૂ કરી હતી. મંદિરમાં લગાવાયેલા સીસીટીવી ફૂટેજ ચકાસ્યા બાદ અંદર બે તસ્કરો જોવા મળ્યા હતા અને ચોરીની ઘટના કેદ થઈ હતી. જીઆઈડીસી પોલીસે 5,85,000 કિંમતના ચાંદીનો નાગ, ગણેશજીની મૂર્તિ અને આસનની ચોરીની ફરિયાદ ટ્રસ્ટી માંગીલાલ રાવલની નોંધી હતી અને સીસીટીવી ફૂટેજ મેળવી સાયબર સેલ, ટેકનિકલ સર્વેલન્સની મદદથી બંને ચોરોના ફોટા મેળવવાની કવાયત શરૂ કરી હતી. તેમજ એફએસએલ, ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી આગળની તપાસ આરંભી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે તસ્કરોએ મંદિરમાં શિવલિંગ ઉપરનું કવર અને નીચેનું કવર પણ તસ્કરોએ તોડી નાખ્યું હતું અને જે મંદિર બહાર નાખી દીધું હતું.
હું માંગીલાલભાઈ ગૌરીશંકર રાવલ, જીઆઈડીસી પશુપતિનાથ મહાદેવ મંદિરનો ટ્રસ્ટી છું. આજ રોજ સવારના અમને ખબર પડી કે મંદિરમાં ચોરી થઈ છે, તો અમે આવીને જોયું તો મંદિરની અંદર જે શિવલિંગજીની ઉપર નાગદેવતા હોય છે, જે 5એક કિલોના હતા અને અંદર ગણેશજીની મૂર્તિ અને એમનું આસન અડધો એક કિલોનું હતું, તે ચોરી થયેલ છે. અને શિવલિંગજીની ઉપરનું જે છત્ર હોય છે અને એમનું આસન હોય છે તે કમસે કમ 10-12 કિલોનું હતું, તે તોડીને દિવાલની બહાર નાખી દીધું છે અને ચોરે આ ચોરી કરેલ છે. તો સવારના અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશન ગયા હતા અને એની અરજી આપેલ છે. તો સાહેબને નમ્ર વિનંતી કે આ ચોરોને જલ્દી જલ્દી ઝડપી પાડે અને અમારા મંદિર પર કે તો ચોકીદારનો બંદોબસ્ત કરાવે કે પેટ્રોલિંગ વધારે, એવી સાહેબને નમ્ર વિનંતી. જય મહાદેવ.